તો જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ અને ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પુલ ઉપરથી વહી જતા પાણી ગામમાં ઘૂસ્યા અને ગૌતમનગર, લક્ષ્મીનગર વિસ્તાર એ અત્યારે જળમગ્ન બન્યા છે. જૂનાગઢ પંથકમાં પણ ધોધમાર વરસાદ અને ખાસ કરીને માણાવદરમાં અવિરત મેઘમહેર થઈ છે અને પુલ પરના પાણી એ ગામમાં ઘૂસી આવ્યા છે. તો જણાવી દઈએ, માણાવદરનો ગૌતમનગર છે, લક્ષ્મીનગર એ અત્યારે પાણીમાં ગરકાવ થયું છે, કારણ કે આસપાસના પંથકની એ નદીઓ છે એ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. પુષ્કળ પાણીની આવક નદીઓમાં થઈ રહી છે, જેના કારણે અત્યારે માણાવદરના નીચાણવાળા વિસ્તારો પણ પ્રભાવિત થયા છે. જૂનાગઢના માણાવદરમાં 2 ઇંચથી વધુ વરસાદ અને ભારે વરસાદને કારણે ઘૂઘવી નદી બે કાંઠે વહેતી થઈ છે. તો ઝીંઝરી ગામમાં ઘૂઘવી નદીના પાણી ઘૂસ્યા છે. ગામમાં પાણી ભરાતા ચારે તરફ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. અમે આપને આ જૂનાગઢના પંથકના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ઘૂઘવી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ બની છે અને જેના કારણે ઝીંઝરી ગામ અત્યારે બેટમાં ફેરવાયું છે. ઝીંઝરી ગામની ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. માણાવદર પંથકમાં 2 ઇંચ વરસાદ અને ઘૂઘવી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ, જેના કારણે ઝીંઝરી ગામ એ સંપર્ક વિહોણું બન્યું છે. ઝીંઝરી ગામમાં જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કોઈ અંદરથી બહાર ન જઈ શકે અને બહારથી કોઈ પણ અંદર ન આવી શકે તેવી સ્થિતિનું અત્યારે ઝીંઝરી ગામમાં નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. તો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર ઝીંઝરી ગામના એ વિડીયો પણ બતાવી રહ્યા છીએ કે જ્યાં અત્યારે પરિસ્થિતિ વિકટ બની છે. આજ મુદ્દે સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જય, જુનાગઢના માણાવદર પંથકમાં અનરાધાર મેઘમહેર અને ઝીંઝરી ગામ બેટમાં ફેરવાયું, ગામની શું સ્થિતિ? જય.
જિંકુ, ખાસ કરીને જણાવી દઉં કે જુનાગઢ જિલ્લામાં આજે સવારથી પણ વરસાદ વરસી રહ્યો છે. સતત 4 દિવસથી આ વરસાદ વરસવાને લઈ અનેક ગામો સંપર્ક વિહોણા થવા પામ્યા છે. ત્યારે જે માણાવદરમાં જે પણ ધોધમાર વરસાદ વરસવાને લઈ ઝીંઝરી ગામમાં પણ પાણી ઘૂસવા પામ્યા હતા. ઘૂઘવી નદીના પાણી જે ઝીંઝરી ગામમાં ઘૂસતા ગામ લોકો પરેશાન થયા હતા. ત્યારે ગામના પાદરમાં પાણી ઘૂસતા વાહન વ્યવહારને પણ અસર જોવા મળી રહી છે. ત્યારે ઝીંઝરી ગામ બેટમાં ફેરવાયું છે. જી
જી બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જૂનાગઢના બાંટવામાં સવારથી ધોધમાર વરસાદ અને ભારે વરસાદથી બજારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી જતા વેપારીઓ પરેશાન થયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. તો જૂનાગઢમાં અવિરત મેઘમહેર અને ખાસ કરીને જૂનાગઢના બાંટવામાં ધોધમાર વરસાદ, સવારથી વરસાદી માહોલ અને નીચાણવાળા વિસ્તારો પાણીમાં જળમગ્ન. ખાસ કરીને ત્યાંની જે બજારો છે, મુખ્ય બજારો, એ બજારોની દુકાનોમાં પાણી ઘૂસવાની સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે વેપારીઓ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે.
તો જુનાગઢના બાંટવાનો ખાર ડેમ છલકાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કોડવાવ, બાંટવા, સમેગા, એકલેરા ગામમાં એલર્ટ આપવામાં આવ્યું છે. અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. એક તો બાંટવા ગામની સ્થિતિ કે જ્યાં નદીના પાણી એ ગામમાં ઘૂસ્યા છે અને ખાસ કરીને પંથકની નદીઓ અત્યારે એ ઘોડાપૂરની સ્થિતિ બની છે. અને બીજા ખાર ડેમના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાર ડેમ છલકાઈ ઉઠ્યો છે અને પાણી સતત છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદી કાંઠાના જેટલા પણ ગામડાઓ છે એ ગામડાઓમાં એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બાંટવામાં નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા, ક્યાં ઘૂંટણસમા પાણી તો ક્યાં કેડ સમાના પાણી બાંટવામાં ભરાયા છે અને ખાસ કરીને મુખ્ય બજારમાં પાણી ભરાતા વેપારીઓને મુશ્કેલી પડી રહી છે.